સર, શું રજૂઆત આજે?
25-30 વર્ષથી વડગામ વિધાનસભાના સર્વ સમાજના નાગરિકો, ખેડૂતો અને પશુપાલકોની માગણી હતી કે અહીંના મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં નર્મદાના નીર લાવવામાં આવે. 192 કરોડનો પ્રોજેક્ટ અમે લડીને વિધાનસભામાં સતત રજૂઆતો કરીને મંજૂર તો કરાવ્યો, પણ ડિંડોલી પાટણથી શરૂ થયેલી નર્મદાની આ લાઈન જે મુક્તેશ્વર ડેમ સુધી પહોંચે એના રસ્તામાં આવતા 17 તળાવો, જેમાં બળાસર ફતેગઢ ગામનું 46 એકરનું તળાવ, આવા 17 તળાવો નહીં ભરવાનું આયોજન છે. એના કારણે ખેડૂતોમાં, મારામાં અને સર્વ સમાજના લોકોમાં ખૂબ નારાજગી છે કે રાજ્ય સરકાર જ્યારે 200 કરોડનો પ્રોજેક્ટ કરતી હોય અને આવા જૂના 17 જેટલા ગામ તળાવોની ચોકડી મારે કે એને ભરવા ન માગતી હોય, એનો સમાવેશ ન કરે, એ કોઈપણ સંજોગોમાં ન ચાલે. એટલે આ મુદ્દે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અમે અમારી રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં જો રાજ્યની સરકાર, સિંચાઈ વિભાગ અને પ્રોજેક્ટના સંબંધિત અધિકારી અને સરકાર આ મુદ્દે ન્યાય નિર્ણય નહીં કરે તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરવાની પણ આજે ચેતવણી આપીએ છીએ. કોઈપણ સંજોગોમાં આ 17 તળાવો ભરાવા જ જોઈએ. 1200-1400 ફૂટે ગયેલું અમારું ભૂગર્ભ જળ મારા વિધાનસભા ક્ષેત્ર અને જિલ્લામાં ઊંચું આવવું જોઈએ. મૂળ આ વાત લઈને આજે રજૂઆત કરવા આવ્યા હતા. બીજી એક વાત કહેવાની, વારંવારની મારી રજૂઆતો બાદ પણ આજે પણ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીના સફાઈ કામદાર અને અન્ય કર્મચારીઓને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. જે કચેરીમાં કલેક્ટરશ્રી પોતે બેસતા હોય, નાયબ કલેક્ટર બેસતા હોય, નિવાસી કલેક્ટર બેસતા હોય, મામલતદાર બેસતા હોય અને છતાં આઉટસોર્સિંગ કે કોન્ટ્રાક્ટના એક પણ કર્મચારીને લઘુત્તમ વેતન નહીં ચૂકવે, એનું શોષણ કરવામાં આવે એ અત્યંત શર્મનાક વિષય છે. એટલે હું માગણી કરું છું કે તાબડતોબ આની તપાસ કરી તમામે તમામ કચેરીઓમાં, આખા બનાસકાંઠા જિલ્લાના તમામ ટીડીઓ ઓફિસ, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, એસપી કચેરી, કલેક્ટર કચેરી અને પ્રત્યેક કચેરીમાં કામ કરનારા દરેકે દરેક કર્મચારીને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે.